હું તમને એક વાત કરી દઉં સાહેબ, આ વાત બહુ ગમે છે મને. એક શાકની રેકડી લઈને એક માણસ શાક વેચવા નીકળે શેરીઓમાં, લ્યો કોઈ શાક, લ્યો કોઈ શાક. આ ચિત્ર તો હું તમે રોજ જોઈએ છીએ. એમાં એક જણો ખોટો સિક્કો લઈને શાક લેવા ગયો. શાકવાળાએ સિક્કો લઈ લીધો, શાક દઈ દીધું, જોઈ લીધો ખોટો સિક્કો છે, શાક આપી દીધું. ખ્યાલ. બીજે દિવસે મહારાજે કોકને કીધું, ઓલો શાકવાળો રૂપિયા જોતો નથી, ખોટા સિક્કા લઈ લે. બીજે દિવસે મારા જેવો કોક ગયો, સિક્કો દીધો, શાક આપી દીધું એને. ત્રીજી દી કોક બીજું, સાહેબ મેં સાંભળ્યું છે, આખી જિંદગી માણસ મજૂરી કરી અને શાકની રેકડી ફેરવતો હતો અને દુનિયાના માણસ ખોટા સિક્કા લઈને શાક લેવા આવે તો દઈ દેતો હતો, પણ એનું જ્યારે મૃત્યુ નજીક આવ્યું, એની જ્યારે સંધ્યા ઢળતી દેખાણી, ત્યારે એણે માને પ્રાર્થના કરી, હે મા અંબા, હે ભગવતી, હે રામ, હે કૃષ્ણ, હે શિવ, આખી જિંદગી મેં પણ એક પણ ખોટો સિક્કો પાછો નથી વાલ્યો, હવે તારા દરબારમાં આ ખોટો સિક્કો આવે છે એને પાછો ન વાળતી, એને તું સ્વીકારી લેજે. એમ મિત્રો, અમે ખોટા સિક્કા છીએ, તમે સ્વીકારો છો એ તમારી પ્રભુતા છે, તમારી મહાનતા છે. કે હે મા, મારે તારા રૂપનું વર્ણન કરવું દુલા કાકીએ, મારે તારા નીંદણના ગીત ગાવા છે, તારી સેજલડીના ગીત ગાવા છે, પણ શબ્દોના નેતિ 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 અમારે હવે હું પછી શબ્દો ન મળે પછી શું કરો તમે? ગિરનારને તમે જોઈને શું વર્ણન કરો? બિલ્ડિંગને તમે જોઈને કડિયાની કલ્પના કરી શકો, પણ ગિરનારને જોઈને હું આહા હા થઈ જાય ગયો. આહાનું કારણ શું ખબર નથી, કાંઈ શબ્દ નથી મળતો. દરિયો જુઓ એટલે આહા ઓ બસ પૂરું, મળે નહીં કાંઈ. હે, એને નેતિ નેતિ કહેવાય, શબ્દો વિરામ પામે. ભલે એક મને સરસ વાત ગમે છે, કોઈ એક કવિ એ માની સ્તુતિ કરે, કાયમ એનું આંખનું વર્ણન કરે, નેણનું વર્ણન કરે, હે મા તારું કપાળ આવું છે, તારા હોઠ આવા છે, ને આખી કવિતા લખી અને માને હાજે એના ચરણમાં મૂકે અને પછી પાછી તરત લઈ લે 5 મિનિટ બાદ, ના ના હજી ઘટે છે આમાં, હવે હજી બરાબર નથી, મને બરાબર મને ગમે એવી કવિતા નથી થઈ.
બીજે દી એ માનું રૂપનું વર્ણન કરે, જોયા કરે, આંખું બીજું ત્રીજું માના શરીરનું નિરીક્ષણ કરી દીકરો માને જોવે, જોયા કરે, કવિતા લખે, વળી 10 મિનિટમાં લઈ લે. પણ સાહેબ તમે નહીં માનો, આખી જિંદગી એમ કર્યું એણે. અને પછી તો જિંદગી પૂરી થઈ ગઈ. પછી જિંદગીને છેલ્લે દિવસે શું કર્યું? કકા બારખડી લખીને માના પગમાં મૂકીને કીધું તારે જેમ ગોઠવાય એમ ગોઠવી લેજે, મારી ત્રેવડ બહારની વાત છે, આમાં હું શું ગોઠવું? હે દુલાકાકની એક કવિતા છે, સાંભળજો. દરિયા તણો જેણે ક્યારો કર્યો તો એનો કૂવો કેવડો હશે? બોલો, અહીં બેઠા છો કલ્પના કરો, આપણે ખેડૂત છીએ. દરિયા તણો જેણે ક્યારો કર્યો તો એનો કૂવો કેવડો હશે અને એનો કોસ હાંકણનારી ખેડૂત ઊભો ક્યાં હશે? હે એ દરિયાનો ક્યારો જ્યારે ભર્યો, કૂવામાંથી પાણી લઈને ખેડૂત ક્યાં ઊભો હશે? એના વરતરાહડી કેવા હશે? એનું પૈયું કેવું હશે? એ બળદને જોડ્યા એ તરેલું કેવું હશે? આ બધું જોવા તણી દુલા કાગ કે મારા મનમાં હૃદયમાં ખટકી ગઈ, બ્રહ્માંડને ભટકી રહી, તા તો અંતે કલમ અટકી ગઈ. સાહેબ મારી કલમ અટકી ગઈ. નેતિ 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 તારો પાર ન પામે. નેતિ નેતિ એટલે શું ખબર? શરણાગતિ. જેને આપણે જો આપણે એમ કહી, અમારા હિંગોળદાનભાઈ નરેલા એમ કહેતા, એ નાની નાની વાતો બહુ સરસ હતી હિંગોળભાઈની. હિંગોળભાઈ એકવાર બોલ્યા હતા કે એક જણે એક જણાને એટલું કીધું કે તમે સમજદાર છો? બોલ્યો કે હા. કે તો દુખી હશો. બોલો, સમજણ છે ને દુઃખ છે ને, બાકી નાથ મોરડો કાઢ નાખ્યો ને શું લેવા દેવા છે? જેણે નેવે મૂકી દીધી હોય. અમારે કાઠિયાવાડમાં એમ કે છે, ઓછી ઓછી વાતો કરો ભાઈ, હે ફોને બંધ કરી દો અને હાવ શાંતિથી સાંભળો મારો ભાઈ. અને જો હું જ આવ્યો છું, મને જ બોલાવ્યો છે, અહીંયા અનોપ જલોટા આવવાના હતા ને હું આવ્યો એવું નથી કઈ, તો એમ થાય હલચલ મચે થોડી. અમારા કાઠિયાવાડમાં એમ કહેવાય છે સર કે ફલાણા ભાઈ એની આબરૂ નેવે મૂકી દીધી, નેવે. હમણાં એક ગામડાના બાપાએ મને બહુ સરસ કીધું, મેં આ વાત કરી, મને એને શું કીધું ખબર? મને કે ભીખુદાનભાઈ નેવે મૂકી હોય ને એ તો કોક વાર લઈએ લેવાય, પણ આ તો ક્યાં મૂકી એ જ ખબર નથી.
કલ્પના કરો, નેવે મૂકી હોય એની તો ખબર પડે આપને. હે હિંગોળદાનભાઈ અમારે મોવાની પાસે આંગણકા ગામ એનું ભાઈ, અને હિંગોળદાનભાઈ બેઠેલા, બનેલી હકીકતો. એને કોકે કીધું, આ સાહેબને વધારે મજા આવશે, સાહેબ પ્રાદેશિક શબ્દોના ઉપાસક છે, એની પાસે દેશી શબ્દો આવે ને એટલે અમારી પાસે ન આવે, અમે ચારણો એને સાંભળીએ સાહેબ, ગઢવીઓ એને સાંભળીએ, એની પાસે ઓઠાન એવા દેશી શબ્દોનો ભંડોળ બહુ, ભણેલા ગણેલા હોવા છતાં સાહેબ, હે દેશી શબ્દના ઉપાસક છે. યાની જો કેટલા દેશી શબ્દોનો પ્રયોગ કર્યો, અને સેજે સેજે આવે, એ ગોતવા ન બેહે. મોરારી બાપુ કે રૂપાલા સાહેબને સેજે સેજે દેશી શબ્દો આવે. એટલે હિંગોળદાનભાઈને કોકે પૂછ્યું કે કેની મોટર આવી હતી? તો કે મોટર કોઈની નહોતી આવી, ભૂરાભાઈ હમણાં વાડીએ ગયા. ટાયરના ચપ્પલ હોય ને, બહુ મોડી ટ્યુબલાઇટ થાય પણ થાય કાંઈ. મોટર કે કોઈની નહોતી આવી, પણ ભૂરાભાઈ હમણાં વાડીએ ગયા એટલે આ ચાપુ પાડતા ગયા એટલે એમ કે મોટર કોકની આવી છે. ઈ હિંગોળદાનભાઈ આ નેતિ નેતિની એક સારી વાત કરતા. નેતિ નેતિ એટલે શું? આપણા આયુર્વેદિક ઋષિઓએ એક બીજી વાત કરું, અહીંયા તો સોલા વિદ્યાપીઠના આચાર્ય અને ઋષિકુમારો યજ્ઞમાં બેઠા છે સાહેબ, એકવાર તાળીયું તે વધાવો. હે દાદાનો શું તપસ્વી પુરુષ કૃષ્ણ શંકર દાદા, એની હમણાં જ હું વાત કરતો હતો, આચાર્ય સાહેબ મને મળ્યા ને ત્યારે, રૂપાલા સાહેબ તમને ગમશે, મને રાઘવભાઈ વાત કરી, પત્રો વ્યવહાર હોય ને દાદાના, તારે કરદમ આજે ભાગવતભાઈ છે ને એના પિતાજી ત્યાં કાશીમાં ભણવા ગયા હતા સંસ્કૃત, તો પત્ર વ્યવહાર થયો દાદાની હારે. સાંભળજો સાહેબ, જીવનમાં ઉતારવા જેવો આ પ્રસંગ છે, હું તમને કહું છું. એટલે પત્ર આવ્યો રૂપાલા સાહેબ ત્યાંથી કરદમભાઈનો કે બાપુજી ટાઈટ બહુ વાય છે અહીં કાશીમાં, મને બહુ ટાઈટ વાય, તો ગરમ કપડું કે ગરમ શાલ કે ગરમ જર્સી કે મોકલજો ને. એટલે દાદાએ અહીંથી કાગળ લખ્યો, કરદમ કૃષ્ણ દાદાએ કે બેટા શાલ કે જર્સી લેવાના તો પૈસા નથી આપણી પાસે, એ તો નહીં મોકલી શકું, પણ બેટા સાધના એટલી બધી અંદરથી વધારી દે કે તને ટાઈટ ન હોય, અંદરથી ગરમી આવશે તને. સાહેબ આ દેશનો ઋષિ સાહેબ, વિચાર તો કરો સાહેબ, જે દીકરાને બાપ એમ કે બેટા આપણી પાસે પૈસા નથી, સાલ કે તને મોકલું, પણ અંદરથી સાધના એટલી બધી વધારી દે દીકરા કે તને અંદરથી જ ગરમી આવશે, તારે ટાઈટ નહીં હોય, ટાઈટ ઉડી જાય તારી. આ એ સંસ્થાના બધા ઋષિકુમારો સાહેબ અહીંયા આચાર્ય પદે બેઠા છે, ધન્યવાદ છે. આ વાતાવરણ જેવું છે. મને તો સાહેબ સાહિત્યકાર એમ થાય છે કે એવું સાહિત્યકાર તરીકે એવું થાય છે કે આ એવું સરસ વાતાવરણ છે કે આમાં બોલીના વાતાવરણ બગાડીએ નહીં તો સારું, એવું આ વાતાવરણ છે સાહેબ, એવું વાતાવરણ છે. એનું કારણ આ સાધના છે. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે આપણા આયુર્વેદિક ઋષિઓએ એમ કીધું કે આંબાની કેરી મીઠી હોય, તમારે ખાવી હોય તો ખાઈજો, બરાબર. અંતે એમ લખવું પડ્યું કે કોકનો પણ હોય, કોક ખાટા દવેડાય હોય, બરાબર. ઈ નેતી નેતી આંબલીના કાતરા ખાટા જ હોય, પણ અંતે એમ લખવું પડ્યું કોક મીઠાઈ હોય. હે, એમ કોક માણા હોય ને કોક નો પણ હોય. હાલો, હે, જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કીધી કીર્તાર. ભગવાને ગુણ અને અવગુણની મિશ્ર દુનિયા બનાવી છે સાહેબ. તો એમાં વડીલો મહાપુરુષોએ આપણે શું કીધું કે તમારે જીવવાની મજા લેવી હોય તો ગુણને ગ્રહણ કરી લો, અવગુણને છોડી દો. તુલસીદાસજી મહાત્માએ દાખલો આપ્યો છે, હંસની જેમ દૂધને ગ્રહણ કરો, પાણી છોડી દો. અવગુણ હું કામ લેવા જોઈએ? આપણા મોછા છે કોકના લેવા જવા એમ. આપણે ભક્તિ માતા સુધી ભર્યા હોય. હે, કહેવાનો મારો અર્થ ગુણને ગ્રહણ કરો, બસ ગુણને ગ્રહણ. અને બહુ સાચી વાત, જો હું તમારા મારા જીવનની વાત કરું, તમારો ડ્રાઈવર હોય કે તમારો નોકર હોય કે ગામડામાં હાથી હોય, એ હાથી ગરદણીના ગુણ ગોત્યા કરે અને ગરદણી હાથીના ગુણ ગોત્યા કરે. તો રૂપાલા સાહેબને ખબર છે કે અમારે અમરેલી જુનાગઢમાં 60-60 વર્ષ 70-70 વર્ષ એક એક હાથી રહ્યા છે, એવા દાખલા ગામડામાં છે. લ્યો, હા, અમારા જુનાગઢમાં અમુક ડ્રાઈવરો નાગરની ગાડીઓ હાંકતા 50-50 વર્ષ સુધી એમનેમ ડ્રાઈવર રહ્યા. એનું કારણ ડ્રાઈવર શેઠના ગુણ ગોતા કરે, શેઠ ડ્રાઈવરના ગુણ ગોતા કરે, એટલે વાંધો ન આવે. પણ તમે અખતરો કરવો હોય તો કરજો, તમે ડ્રાઈવરના અવગુણ ગોતો ને ડ્રાઈવર તમારા અવગુણ ગોતે એટલે બપોર ન થાય. બપોર એમ કહી દે કે બીજો ગોતી લેજો, અને કાં આપણે કહું પણ તું બપોર પછી આવતો નહીં. અવગુણ ગોતો એટલે એક્સિડન્ટ થાય, એકતા ન થાય. ગુણ ગ્રહણ કરો તો તમને એને મજા આવે, જીવવાની મજા આવે સાહેબ. ગુણ ગ્રહણ કરવાનો આદેશ છે. એટલે કીધું કે હે માં, બસનો કંડક્ટર હોય ને, એની પત્નીના જીવનમાં એ ગૌરવ ન હોય કે તમારા ભાઈ બારગામ ગયા એમ.
નકર હોય ઘણી બાયુને ગૌરવ હોય કે તમારા ભાઈ બહાર ગામ ગયા, તારે અમે અને બસનો કંડક્ટર એ તો રોજ ઊભા હોય, એ ટિકિટની પેટી લઈને ઊભો હોય ને અમે આ વગાડવા લઈને ઊભા હોય. પણ અમુક જ પ્રોગ્રામ એવા હોય જેમાં અમને આનંદ આવતો હોય એવો આ કાર્યક્રમ છે સાહેબ. અને બીજી વાત, અમે કઈ બહુ મોટા કલાકાર છીએ ને ઘડીકમાં નો આવીએ ને આમ તે બીજું કઈ નથી.